નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના ડુંગળીના તાજા બજાર ભાવ અને ભાવ અંગે મોટા સમાચાર વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. સૌરાષ્ટ્રમાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થયું છે, ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી. સાથે સાથે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ ડુંગળીની વિક્રમ આવક નોંધાઈ હતી. ડુંગળીની આવક સતત વધતા માર્કેટિંગ યાર્ડમાં જગ્યા પણ ઓછી પડી હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ લાખથી વધુ કટાની આવક થઈ હતી. ખેડૂતોને ડુંગળીના વીસ કિલોગ્રામના ભાવ એકસોથી પાંચસો રૂપિયા સુધી મળ્યા છે. જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, પોરબંદર સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો ડુંગળી લઈને માર્કેટ યાર્ડમાં વેચાણ માટે આવ્યા હતા. પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક નોંધાતા યાર્ડમાં ડુંગળી રાખવા માટેની જગ્યાઓ પણ ઓછી પડી રહી છે. બીજી બાજુ સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ દેશભરમાં પ્રસિદ્ધ marketing yard Mahuva marketing yard ખાતે પણ છેલ્લા મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી. છેલ્લા કેટલાય દિવસથી મહુવા માર્કેટ યાર્ડમાં રેકોર્ડ બ્રેક ડુંગળીની આવક થઈ રહી છે. ત્યારબાદ આજના ડુંગળીના ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એકસો ત્રીસથી પાંચસો પચાસ રૂપિયા ભાવ બોલાયો. ભાવનગર માર્કેટ યાર્ડમાં બસો રૂપિયાથી પાંચસો ને દસ રૂપિયા બોલાયો, જ્યારે જેતપુર યાર્ડમાં એકસો એકવીસથી ચારસો ને એકસઠ રૂપિયા ભાવ બોલાયો. વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો અઠ્યાવીસથી ત્રણસો છેતાલીસ રૂપિયા બોલાયા. અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસો એંશીથી આઠસો રૂપિયા બોલાયા. સુરત માર્કેટ યાર્ડમાં ચારસો રૂપિયાથી અગિયારસો રૂપિયા ભાવ બોલાયો. જામનગર માર્કેટ યાર્ડમાં એંશી રૂપિયાથી પાંચસો રૂપિયા ભાવ બોલાયો. વાસણામાં બસો સાઠથી છસો રૂપિયા ભાવ બોલાયો. તળાજામાં એકસોથી ચારસો દસ રૂપિયા ભાવ બોલાયો. ગોંડલમાં એકસો એકથી પાંચસો એક રૂપિયા ભાવ બોલાયો. હવે સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં બસો એકથી ત્રણસો સાસઠ રૂપિયા ભાવ બોલાયો. મહુવા માર્કેટ યાર્ડમાં બસો પચીસથી ચારસો રૂપિયા ભાવ બોલાયો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.